અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં ખોવાયેલ 25,000નો મોબાઈલ હોમગાર્ડ જવાનોએ મૂળ માલિકને પરત કરી અને માનવતા મહેકાવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં સત્કાર મેડિકલ પાસે એક મોબાઈલ ખોવાઈ ગયો હતો, જે મોબાઈલ ત્યાં ફરજ બજાવતા હોમગાર્ડ જવાનોને મળી ગયો હતો. જે મોબાઈલની તપાસ કરવામાં આવતા આ મોબાઈલ તળાજા તાલુકાના ઉંચડી ગામના અજયભાઈ, જે તળાજા ખરીદી કરવા આવ્યા હતા અને તેમનો મોબાઈલ પડી ગયો હતો. આ બનાવની જાણ હોમગાર્ડ જવાનોએ કમાન્ડિંગ ઓફિસર દેવેન્દ્ર પી જોશીને કરી હતી, જેથી તાત્કાલિક મોબાઈલના મૂળ માલિક એટલે કે અજયભાઈને બોલાવી અને તેમને 25,000ની કિંમતનો મોબાઈલ પરત કરી માનવતા મહેકાવી હતી. જ્યારે અજયભાઈએ પણ હોમગાર્ડ જવાનો અને અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.
આજે અમે તળાજા આવ્યા હતા ખરીદી કરવા, તો મારા વાઈફનો ફોન પડી ગયો હતો ને અમારે હોમગાર્ડ સાહેબ છે અહીંયા મેડિકલની સામે તળાજા, તો એને ફરજ બજાવતા એને મળ્યો છે ફોન. તો એને ફોન કર્યો તો એને મને કીધું કે અહીંયા તળાજા અમે ઊભા છો, તમે પ્રૂફ દઈને ને લઈ જાઓ. તો હું એ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એને મોબાઈલ અમને સરસ રીતે આપ્યો છે. 25,000નો મોબાઈલ હતો, એ સાહેબે અમને પાછો આપી દીધો.